DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ધોરાજીના તોરણિયામાં પડેલા ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે. તોરણિયામાં 4 દિવસ સુધી સતત અનરાધાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આ વર્ષે ખેડૂતોને સતત 3 વાર વાવેતર કરવાની નોબત આવી છે. ત્રીજી વખત કરેલ વાવેતરને લઈને ભારે વરસાદને કારણે પાક નિષ્ફળ નીવડ્યો છે, ત્યારે ખેડૂતોએ વીઘા દીઠ રૂપિયા 7થી 8 હજારનો ખર્ચ કર્યો હતો.
મેં એમ કીધું કે હુસેનની લોકલ ચેનલ છે TV9, તો બરાબર છે.
એવું નથી કીધું.
મેં એમ કીધું કે હુસેનની ચેનલ.
હાલો ભાઈ.
મારું હું અહીંયા કામ છે પણ હવે.
અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ, સતત વરસાદ પડવાના કારણે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે. અને ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે, સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે. તુવેર છે, કપાસ છે, મગફળી છે, મરચી છે, આ બધા પાક અત્યારે હાવ ફેલ થઈ ગયેલ છે.
કેટલીક નુકસાની?
નુકસાની અમારે વીઘે 12થી 15 હજારની નુકસાની છે.
શું સરકાર પાસે?
સરકારમાં એવી અમારી અપેક્ષા છે કે ખેડૂતને સારું એવું વળતર મળે, આ પાક નિષ્ફળ ગયેલ છે એના માટે.
જન્માષ્ટમીમાં ખૂબ વરસાદને કારણે તુવેરને કપાસમાં નુકસાની થઈ, એના કારણે વીઘે 5,000થી વધારે ખર્ચો થયો. હવે સરકાર પાસે અમે પાક વીમાની આશા કરીએ.
શું કેવી સ્થિતિ થઈ હતી?
સ્થિતિ, ખેતરોમાં પાણી ખૂબ ભરાયેલા હતા.
અત્યારે શું સ્થિતિ છે ખેતરોની?
અત્યારે સાવ પાક નિષ્ફળ થઈ ગયો છે. તમે પાછળ જોઈ રહ્યા છો કે તુવેર સાવ બળીને ખાખ થઈ ગઈ.
ખેડૂતોની શું આશા છે સહાય માટે?
ખેડૂતોની આશા છે સહાય માટે સરકાર કાંઈ પાક વીમો આપે તો નવું વાવેતર કરીને કંઈક કરીએ.
ભારે વરસાદને કારણે અમારે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે. વરસાદના લીધે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા. આ ત્રણ ત્રણ વખત વાવેતર કર્યું છતાં એમાં કંઈ સફળતા મળી નથી.
ક્યાં ક્યાં પાકો નિષ્ફળ ગયા? ક્યાં ક્યાં પાકો નિષ્ફળ ગયા?
પાકોમાં તુવેર છે, મરચી છે, કપાસ છે. આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા.
ભારે વરસાદ બાદ ખેતરોની શું સ્થિતિ હતી?
ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા, એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું. તુવેરનો પાક, મરચી, કપાસ, એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ.
વીઘે કેટલો ખર્ચો કર્યો હતો?
વીઘે અંદાજે 10થી 12 હજારનો ખર્ચો તો થઈ ગયો છે, પણ છતાં એ બધું નિષ્ફળ ગયું વરસાદને કારણે, વરસાદ બહુ પડવાને કારણે.
શું કહેશો, સરકાર પાસે શું હશે?
સરકાર ખેડૂતોને થોડી સહાય કરે, બીજું તો શું કહેવાનું, સરકારને સહાય કરે તો સારું.
અહીંયા 35થી 40 ઇંચ વરસાદ પડ્યો. એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર, કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે. એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે. હવે જો કાંઈ સરકાર સહાય કરે ને ખેડૂત નવું વાવેતર કરે તો એક વાત જુદી છે.
અત્યારે શું સ્થિતિ છે ખેડૂત ખેતરોની?
અત્યારે ખેતરોની અંદર જવાય એમ નથી, કામેય નથી થાય એમ, અને પાણી હૈલા જાય છે.
પાક બળી ગયા?
પાક સંપૂર્ણ ફેલ છે, બળી ગયો બધોય, ઊભો પાક સુકાઈ ગયો. આ નજર સામે આપણી છે.